વોરાસરીમાં જર્જરિત ત્રણ માળનું મકાન વહેલી સવારે ધરાશયી થયું. વોરાસરીમાં ગૌતમભાઈ કાપડિયાનું ત્રણ માળનું મકાન આવેલું છે, જે હાલ બંધ હાલતમાં હતું. જે મકાન જર્જરિત હોય આજે વહેલી સવારે આ ત્રણ માળનું મકાન ધરાશયી થયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ પણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.
મારી ગાડી છે ને ચાલુ.
चीपिया करना पड़ेगा इसमें। कौन सा कौन सा डालना पड़ेगा।